ધન વાપરવું ને રણ ચડવાનું ના મરદાનું કામ નથી પ્રોણા પાવાનું મહેમાનોને ને ખવડાવવાનું ગુણ ગાવાનું હારું કર્યું હોય ગામમાં કોકે એના વખાણ કરવા ને એ કાયર કામ નથી હો સમાજમાં કોઈ સારું કરતો હોય ને એના વખાણ કરજો અહીંયા ચોતરા હનુમાન ના સાનિધિ આવ્યા છે સંતોના ના એક વાત કરી દઉં તમને અહીંથી તમે પ્રોગ્રામ પૂરો કરીને જાઓ કે રામકથામાં આવો અને તમે અહીંથી જાઓ તો અશોકાનંદ બાપુના કે કાલિદાસ બાપુ ના કે હનુમાનજી મહારાજ ના આશીર્વાદ મળ્યા કે ન મળ્યા એનું કોઈ મીટર જોતું હોય તો વિજ્ઞાન પાસે નથી બાપુ પણ હું તમને મીટર આપું અહીંથી તમે કાલ ઘરે જાઓ ને એમ થાય કે હનુમાન જાગતો છે બેઠો છે ચોતરા હનુમાન તો મને આશીર્વાદ મળ્યા છે કે નહીં એ જો નક્કી કરવું હોય ને તો એક કામ કરવાનું કેવી રીતે ઘરે જાઓ ને કાલ બે દિવસ પછી પાંચ દિવસ પછી તમારો આડોહી પાડોહી કે તમારો હગો વાલો તમારો મિત્ર જાણીતો નવી ગાડી છોડાવે સારું નવું મોટી વાત છે એને તમને મજા આવે મારો ભાઈ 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 ભાઈબંધ છે છે પાડો છે અથવા ગામનો છે હમણાં કઈ નહોતું પણ ક્યાં મારો બાપુલિયો એને હનુમાન ખુબ આપે એવી મોજ આવે ને તો માનવું હનુમાન ભેળો છે બાકી આગળ વધે જો સાંજે નીંદર નો આવે ગાડી છોડાવે ને તમને એટલે માનું ના પાપ હજી પીડ્યા છે નકર હા આમ ન હોય છે એ વાત છે એટલે પ્રોણા પાવાનું ગુણગાવાનું ખબરાવાનું ખાવાનું ઘણા ખાતા ન આવડે ઘણા ને ખાતાય ન આવડે કેમ ખાવું એ બહુ મોટી વાત છે કાઠિયાવાડ ના અમદાવાદ નો બાદશાહ મહેમાન કોઈ કાઠી દરબારમાં અને નીકળેલા કીધું કે પધારો પધારો બાદશાહ ની લઈ આવ્યા ને કે છાશ પીવા ચાલો કે છાશ પીવા છાસ તો એક ખટ્ટી લગી ગઈ શરદી કા મોસમ હે શિયાળાનો સમય કે પણ તમે આવો તો ખરા કવિરાજ જતાને કીધું આમ મેર કે પછી ખબર પડી છે તો મહેમાન ગતિ કરાવી ને ઈ બીતોડલા ને માન ગાલમોહરિયા ને બીતોડલા ને માન ને જાકમ જોળ ને ઈ ભરત ને ઈ પછી આવકાર ને ઈ પછી ભોજનિયા બત્રી ભાઈ અને ઈ કાચી દરબાર નો ઈ શિયામાન ગતિ વાત હોય ઈ મહેમાનગતિ ગતિ કરીને કે બોલાતા સાસ ખીલાયા તો કે અમારે અહીંયા કાચી રિવાજ છે નામ હાવ હળવું આપે હળવું અને ખબર આવે સારું તો કે કવિરાજ આમ બી કુશ કરે તો કે આપણે રહેવા દો તો ના ના આમ બી એસા કરે અમે એવું કરશું કે હવે કે આ દરબાર ને ત્યાં મહેમાન ગતિ કરવા એ બાજુ આવે કહેશું છ મહિના પછી દરબાર ઈ બાજુ કે તો એને કીધું દરબાર કો બોલાવજો દરબાર કે નામ શું રાખશું કવિરાજે કીધું કે દીકરો થઈ ગયો સાયુ પીવાય ધુ ન ફાકવાનું હોય કદાચ તારી પાસે ગમે એટલું હોય તો જે પ્રોણા પાવાનું ગુણગાવાનું ઘવરાવાનું ખાવાનું ઘોડે ચડવાનું મૂછે તાનું ઘવરાવાનું ખાવાનું ઘણા ઘોડા ઉપર બેઠા હોય ને ઘોડો કદાચ ભરે ને લાખો રૂપિયાનો હોય કરોડનો હોય બેઠા હોય ત્યાં ખબર પડી જાય કે આ ફનોથી ઉતરી જાય ખારું કહો ઘોડાની જાત લાય છે આમાં એવું થાય ને એ તો જે બેઠા હોય જેની પેઢીને ખબર હોય લખુભાઈ ચાંદુ લખુમામાં ચાંદુ થી પધાર્યા છે સરપંચ શ્રી આજસંગ એમના તરફથી અહીંયા પાંચ રૂપિયા આવે છે રોકડા જોરદાર તાળીયાથી આપણે એમને વધાવી મામાને એટલે જે થાકું હોય એ કરાય ટૂંકમાં એક દુઓ બચપણમાં મને મારા બાપુ એ કીધેલો એ અટાણી યાદ આવ્યો મને દુઓ તમે સાંભળ્યો હોય છે કે કરતા હોય કગ નકર માથું પગ આવો દુઓ છે એવો છે કે કલકલીઓ ડાળે હુકલ ડાળે બેઠો બેઠો આમ ઉથમે માથે પડે હેવાળ માં અને ભૂમ કરતો અંદર જાય માછલું કાઢીને પાછો આવે એમાં કાગડો જોઈ ગયો કે આ તો હાવ હેલું આપણે તો ક્રા ક્રા કરીને મરી જાય તો ભેળું નથી થતા તો એ કાગડે મારી આમ કરીને ડૂબ ગયો સીધી કલકલીઓ માર્યો આપણે કલકલીઓ કહેવાય ને કાગડો ગયો હેવાળમાં તો અંદર હલવાઈ ગયો તાટિયા આમ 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 થાય બહાર એમાં કવિ નીકળ્યો ને એને દુઓ કીધો કરતા હોય છો કીજીએ એ કલકલિયા ને ત્રેવડ હોય પાછું નીકળવાની ઓર ને કીજીએ કગ નખર માથું રીએ હેવાળમાં ને ઊંચા રીએ પગ એટલે ખવરાવાનું ખાવાનું ઘોડે ચડવાનું મૂછે તાનું ગભરાવાનું ગાવાનું કૃત સુરવીર તાનું પ્રભુ કૃપાનું વીર થવાનું મહારથી ધન વાપરવાનું રણ ચડવાનું ના મર આ પિંગલસિંહ બાપુ લખે છો ના મરદા ભાવનગર રાજકવિ બાપુ પિંગલસિંહ બાપુ દાતા હતા દેવતાય પુરુષ ભાવનગર મહારાજાએ ગરીબોમાં અનાજ બાટવાનું એ વખતે શરૂ કરેલું નબળું વર છે એના માણસોની ની ટીમો ગોઠવી મોકલ્યા કે તમે અનાજ ઘઉં એ વખતે ઘઉં હોય કે બાજરો જુવાર જે હોય એ વખતનું મોકલેલા ને એ બધાય બાટે એમાં ફરિયાદ આવી કે દેતો નથી દેવા વાળો ઘણા બીજા દેતા હોય તો ન દઈ શકે પિંગલસિંહ બાપુ કે હું જાઉં ભેળો હું જોઉં હું કરે છે બોલો આમામ આમ કરીને જીરી જીરી નાખે વધારે ન નાખે લેવા આવે ને બધા પાલી કઈક લઈને તો આમામ આમ આમ કરીને નાખે બાજરો દાણા જેવો હવે દેવાવાળા ભાવનગર મહારાજ પણ આને હક ન થાય સમજ્યા ના ના રેવા એનું કામ કરે છે કઈ વાત એ તો બધું ચાલુ રહીએ એ બિચારે એની રીતે એનું ભજન ઈ કરે ઈ સપાખરા ગાતા કહેવાય મને તો આ વાત આવી આ ડાયરો સમજદાર એટલા માટે હું આ વાત કરું છું એટલે ઓલો માણસ હવે દેવાવાળા મહારાજ પિંગલસિંહ બાપુ કે દેવાવાળા ભાવનગર મહારાજ ને તું હા કાં કહે સપટી સપટી એટલે એમ કરીને પિંગલસિંહ બાપુ કીધું આમ દેવા એમ કરીને આમ ખોબા ભરીને મીડિયા નાખવા પિંગલસિંહ બે ત્રણ ખોબા જા એટલું એટલું દેજે કે બધા એમાં હોના નો વેઠ પહેરેલો આંગળીમાં એ ઉલળી ધી ગયો ઓલો જોઈ ગયો જે ઓછું તો એ અરે બાપુ બાપુ તમારો હોના નો વેઠ ઓલા ડોળા ફેટાર્યા ના અર્દા કામ નથી કે ભલે આજ સુધી બાપુ કેવડો મોટો વેઠ હતો એક જ વાત કરે ઘડીએ ઘડીએ કઈ વાંધો નઈ કે મારા ઉપર ભાવનગર જેવું ઓઢણું છે ચિંતા કરવાની જરૂર ન હોય દિવસે કચેરીમાં બેઠા ભાવનગર મહારાજ ને કહી દીધેલું કવિરાજ નો મોટો હોનાનો ફેરવો વેઢ હતો એ નીકળીને પડી ગયો તેને પાછો ન લીધો ભાવનગર મહારાજ હોની ને વાયા વાયા માણસ મોકલી ને કેવરેવું કેમ ચારે આંગળીઓમાં થાય એટલા મોટા વેઢ મને મોટા થાય એવા વેઢ લઈ આવે કચેરીમાં ટૂંકમાં હોની વેઢ આઠ વેઢ લઈ પહેરવાના ચાર અને ચાર આઠ અને કચેરીમાં આવ્યો ભાવનગર મહારાજ પહેર્યો પધારો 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 પાલભાઈ આવો ધાનભાઈ આ બાજુ ભાઈ આવો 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 મહેમાનો આમ સારું કહેવાય બહુ દૂરના મહેમાન આવ્યા છે આ બાજુ વહી આવો વાંધો ને અહીં અહીંયા થઈ જાય જગ્યા અહીંયા અહીંયા હું આગળ વહી આવો હો મારા બધા મિત્રો છે આવો આવ બધાય મિત્રોનું અહીંયાથી અમે બાપુ હતી ગામ હતી આયોજકો હતી અને અમારા વતી અમે અહીં સ્વાગત કરીએ છીએ બધા બરાબર આવો હા બિરાજો બિરાજો વાહ સપાકરા તરફ જાવું છે પણ આ વાત મને બહુ ગમે ને આ બધો સમજદાર વર્ગ એટલે મને યાદ આવી આઠે આંગળીઓમાં ભાવનગર મહારાજે વેટ પહેર્યા પણ આમ ડખળા થાય મોટા અને પિંગલસિંહ બાપુ બેઠે એને જ ખબર રહી કે કવિરાજ પિંગલસિંહ બાપુને કીધું ખવિરાજ આ વેટ તો બહુ મોટા થયા મને તો જરાક માપો તો તો કે બાપુ દોરા બાંધો એટલે થઈ જાય તો કે ના ના તમે તો માપો તમારા માપના નથી ને આવી ગયા ક્યાંક તો કે ના ના મારે પણ માપો તો ખરા એટલે મને ખબર પડે કે ભાઈ તમારા માપના હોય મને નો થાય એમ બીજી વાત આઠે આઠ વેઢ આંગળીમાં હોનાના ના પહેર્યા કે બાપુ જો થઈ ગયા ને એટલે તમે આ દોરા બાંધ્યો તમને થઈ જાય કરીને આમ કાઢવા ગયા કે કાઢતા નહીં કવિરાજ હવે વેઢ નો કાઢાય

કાલે તો હું ચિંતા કરતો હતો બાપુ તમારો આવડો વેઠ હોય કે ચિંતા તો કરું ને ઘઉંમાં કે એક ગયો ને આઠ આવ્યા દેતા હીખી જાય એટલે દેવા વાળો દુબળો નથી ભલા માણસ એક વાર ભરોહો હોય એક વાર વિશ્વાસ હોય એક આપ્યું ને આઠ આવ્યા કેવાનો અર્થ મારો એ છે કે એ આપી શકે તો એ હનુમાનજી મહારાજનો કૃપાનો વરસાદ ભગવાન શ્યામ કૃપાનો વરસાદ આ બધા બેઠા ઉપર ભગવતી ખોડિયાર નો કૃપાનો વરસાદ વરહે હનુમાનજી મહારાજનો નો એ કેવો વરહે અહીંયા થી કેવું હોય તો જોમે તાજુ હો રાતી માથે ઉતરા દરાર તતો દીકો મોરલા માથે વાહરી મંતાડી ઘડી હે તારા નેક રાજા રાતી માથે વાહરી ઘડી તારા રાજા